2025 નું ભુજ ખાતે ભવ્ય આયોજન કરાશે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન પર અષાઢી બીજની ભવ્ય ઉજવણી નિમિત્તે સૌપ્રથમ વાર સાંસદ કચ્છ કાર્નિવલ બે હજાર પચીસનું ભુજ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવેલ છે જે અંગેનું જરૂરી રજીસ્ટ્રેશન કરાવવા માટે ગૂગલ ફોર્મમાં માહિતી ભરી રજીસ્ટ્રેશન કરાવી શકશે જે રજિસ્ટ્રેશન કરાવવાની છેલ્લી તારીખ પંદર છ બે હજાર પચીસ છે તો આ પ્રસંગે કચ્છના તમામ તાલુકા મથકોથી વિશાળ સંખ્યામાં સૌ લોકો જોડાઈ અને ભાગ લે તે માટે વિવિધ સંસ્થાઓ અને શાળા કોલેજ મંડળને બહોડી સંખ્યામાં જોડાવા સૌને અપીલ કરવામાં આવી છે આ ભવ્ય આયોજન તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ શુક્રવારના સાંજે છ કલાકે ભુજ શહેરમાં ખેંગર પાર્ક પાસે મહાવીર શ્રીની પ્રતિમા પાસેથી લેક વ્યુ હોટલ થઈ ઉમેદનગર આ આયોજન કરવામાં આવેલ છે આપ સૌને નમસ્કાર આપણે બધા જાણીએ છીએ કે હમણાં થોડા સમય પહેલા ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કચ્છની ધરતી ઉપર આવ્યા હતા અને એડવાન્સમાં આપણને બધાને અષાઢી બીજ એટલે કચ્છી નવા વર્ષની શુભકામનાઓ આપણને પાઠવી હતી અને ત્યારે અમારી જે ટીમ છે એમને એક વિચાર આવ્યો કે સાંસદ રમતગમત છે સાંસદ યોગ છે સાંસદ એથ્લેટિક્સ છે આવી અલગ અલગ કાર્યક્રમો અમે કરતા રહીએ છીએ પણ આ વખતે અમે નક્કી કર્યું છે કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા અને ત્યારે બે હજાર પાંચથી કરીને બે હજાર તેર સુધી જ્યારે રણ ઉત્સવના ઉદઘાટન પ્રસંગે આવતા હતા અને એ દિવસે સાંજના સમયે અમીસરના કાંઠે કચ્છ કાર્નિવલનું આયોજન થતું હતું તો આ વખતે અમારી ટીમ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે સાંસદ કચ્છ કાર્નિવલ ફરી એકવાર જીવંત કરીએ અને સૌ લોકો જોડાય એક લોકોનો એક ઉત્સવ બની રહે અને જેના ભાગરૂપે કારણ કે સાડી બીજે કચ્છી નવું વર્ષ છે અને આપણા બધા માટે એક અનેરો દિવસ હોય છે અને એટલે જ અમે નક્કી કર્યું અને જેટલી પણ ટેબલો કૃતિમાં ભાગ લેનાર બધા લોકોને અમે પ્રોત્સાહિત વ્યક્તિગત પણ ઇનામ આપશું પહેલાં નંબરે આવશે એને એકાવન હજાર રૂપિયા બીજા નંબરે આવશે એને એકતાલીસ હજાર રૂપિયા ત્રીજા નંબરે આવશે એમને એકત્રીસ હજાર રૂપિયા ચોથા નંબરે આવશે એમને એકવીસ હજાર રૂપિયા અને પાંચમા નંબરે આવશે એને અગિયાર હજાર પ્લસ અમે નક્કી કર્યું છે કે જે પણ કૃતિ ભાગ લેશે જે ટેબલો એમને પણ પાંચ પાંચ હજાર રૂપિયા અમે પ્રોત્સાહિત તરીકે એને ઇનામ આપવાના છીએ અને વ્યક્તિગત પણ બધાને પ્રમાણપત્ર અને ઇનામ મળે મુખ્ય જે છે કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ છે સામાજિક સંસ્થાઓ છે અલગ અલગ પ્રકારની મંડળીઓ છે સૌ લોકો જોડાય ને આપણું જે કચ્છી કલ્ચર છે એને જીવંત રાખવાનું છે ઓપરેશન સિંદૂરની થીમ ઉપર પણ આપણે જઈને આ જવાનો આપણા દેશના બહાદુર એમને પણ એમનું માન સન્માન વધે અને એમનો પણ જુસ્સો બુલંદ થાય તો આ પ્રકારના ટેબલો પણ બધા લોકો આમાં ભાગ લે એટલે અલગ અલગ પ્રકારની કૃતિઓ દ્વારા સૌ સામાજિક લોકોને સંસ્થાઓને જોડી કરી અને અમે આ ઉત્સવ ઉજવવાનું નક્કી કર્યું છે આજથી અમે એનો પ્રારંભ કરીએ છીએ પંદર તારીખ સુધી એનું રજીસ્ટ્રેશન થશે અને જ્યારે અષાઢી બીજ આવશે ત્યારે આપણે હમીસરના કાંઠે ઐતિહાસિક જગ્યા ઉપર આનો આપણે ઉત્સવ ઉજવીશું તમારા માધ્યમથી હું કચ્છના સૌ લોકોને વિનંતી કરું છું કે મોટા પ્રમાણમાં આપણે જોડાઈ કરી અને કચ્છી નવા વર્ષને આ કાર્નિવલને આપણે બધા ઉજવીએ આમ તો અમે ફોર્મ જે છે એ બહાર પાડ્યું છે ઓનલાઈન ફોર્મ છે વ્યક્તિગત પણ અમારા ચાર સમિતિના મિત્રો છે એના નંબર પણ આપ્યા છે પંકજભાઈ ઝાલા એ અમારા મેઇન લીડિંગ કરી રહ્યા છે અમારા ભાઈ શ્રી રીતેનભાઈ છે વિશાલભાઈ છે અમારા મહીદીપસિંહજી છે વિજભાઈ ઠક્કર છે એટલે અમારી આખી જે ટીમ છે એક સમિતિ અમે બનાવી છે અને એ સમિતિના માધ્યમથી અમે તમારા માધ્યમથી મીડિયાનો પણ તમારા બધાનો અમને સહયોગ મળી રહે પ્રચાર પ્રસાર થાય કારણ કે આને એક ઉત્સવ બનાવવાનો છે અને અષાઢી બીજ આપણું કચ્છી નવું વર્ષ છે તો એ દિવસને યાદગાર બનાવવાનો છે અષાઢી બીજના દિવસે જ સાંજના સમયે જ કચ્છી કાર્નિવલ આ જે છે કચ્છનો આપણો જે છે કે કાર્નિવલ ત્યાં યોજાય અને ત્યાં જ આ તમે જે કીધું એ બધું ત્યાં જ આપણે આ ઉત્સવને માણીશું